કરજણના વલણ હાઈસ્કૂલમાં શિક્ષકનો વયનિવૃત્ત વિદાય સમારંભ યોજાયો. The Valan Education and Welfare Society સંચાલિત ધી વલણ હાઈસ્કૂલ વલણ ખાતે આજરોજ ઉચ્ચતર માધ્યમિક વિભાગના ઇન્ચાર્જ શિક્ષક યુનુસ સાહેબનો શુભેચ્છા વિદાય સમારંભ યોજાયો હતો, જેનો વિદાય આ- સમારંભ આચાર્ય સાજિદ સાહેબના સાનિધ્યમાં યોજાયો. આ કાર્યક્રમમાં ધી વલણ હાઈસ્કૂલ પરિવારના સભ્ય અને સ્ટાફ તથા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત આચાર્ય સાજિદ સાહેબે તેમના વક્તવ્યમાં શિક્ષક યુનુસ સાહેબની કારકિર્દી દરમિયાન કરેલ કામગીરી અને તેમનો સ્ટાફ અને વિદ્યાર્થીઓ પ્રત્યેના વ્યવહારને બિરદાવ્યો હતો અને હવે પછીનું જીવન સુખમય, શાંતિમય, તંદુરસ્ત રીતે પસાર થાય તેવી શુભેચ્છા આપી. તેની સાથે સાથે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીના સંદર્ભે મતદાન જાગૃતતા માટે પણ આહવાન કરાયું. ત્યારબાદ યુનુસ સાહેબને શાળા સંચાલક મંડળના પ્રમુખ ઇખરિયા યુસુફ મરજી તરફથી સન્માન પત્ર અને ગિફ્ટ આપવામાં આવી અને વિદેશમાં રહેતા રોકડ ફેમિલી તરફથી સેક્રેટરી સિરાજ ઇસ્માઇલ અફીણવાલાના હસ્તે વિદાય લઈ રહેલા શિક્ષકને ગિફ્ટ અર્પણ કરાઈને ત્યારબાદ હાઈસ્કૂલના સ્ટાફ અને હાઈસ્કૂલના શિક્ષકો દ્વારા યુનુસ સાહેબને ગિફ્ટ અર્પણ કરી હતી અને આ કાર્યક્રમમાં અબ્દુલ વલી મટક તેમજ તમામ ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા અને શાળામાં ત્રીસ વર્ષની ઉત્કૃષ્ટ કાર- કારકિર્દી પૂરી કરનાર શિક્ષકને શાળા સંચાલક મંડળ તેમજ ધી વલણ હાઈસ્કૂલ વલણ સ્ટાફ તરફથી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. વય નિવૃત્ત થનાર શિક્ષકે અંતમાં સર્વેનો આભાર વ્યક્ત કર્યો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।